ઓનલાઈન કામગીરી કરવાની હતી, પરંતુ મોબાઈલ નહીં આપતા આખરે રાપર પંથકની આંગણવાડી વર્કરની બહેનોએ આજે સમૂહમાં આઈસીડીએસની કચેરીએ પહોંચી સિમ કાર્ડ એક સાથે સમૂહમાં પરત કરી દેતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. એક તકે સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ બહેનો મક્કમ રહેવા પામ્યા હતા. હવે રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના આંગણવાડી વર્કર બહેનો દ્વારા આજે સિમ કાર્ડ પરત કરવામાં આવતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. સરકાર દ્વારા માત્ર સિમ કાર્ડ આપ્યા પણ મોબાઈલ ન આપતા બહેનોમાં રોષની લાગણી ફેલાઈ હતી. 3 વર્ષથી રજૂઆત કરવા છતાં સમસ્યાનું કોઈ નિરાકરણ નહીં આવતા આખરે આ અસંતોષ પરાકાષ્ઠાએ પહોંચ્યો હતો અને આજે મોબાઈલ ન મળવાને કારણે સિમ કાર્ડો જે આંગણવાડીની વર્કર બહેનોને આપવામાં આવ્યા હતા, સરકાર તરફથી એક સામટા પરત આપી દેવામાં આવ્યા હતા. ઐતિહાસિક ઘટના છે. આક્રોશ કઈ કક્ષાએ પહોંચ્યો છે તેના ઉપરથી જોઈ શકાય એમ છે. બહેનોએ રાપર આઈસીડીએસ કચેરી ખાતે પહોંચી મોટી સંખ્યામાં અને સિમ કાર્ડ પરત સોંપી દેતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. મોબાઈલ મળ્યા વિના ઓનલાઈન કામગીરી બંધ રાખવાની ચેતવણી આપવામાં આવી છે. સૌથી મહત્વની વાત એ છે કે આઈસીડીએસના અધિકારીઓ દ્વારા બહેનોને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ જ્યાં મોબાઈલ જ આપ્યા નથી અને ઓનલાઈન કામગીરી કરવા માટે માત્ર સિમ કાર્ડ આપે તે ગેરવ્યાજબી છે અને આ સિમ કાર્ડ બહેનોએ રાખવાનો કોઈ મતલબ રહેતો નથી. આવી પરિસ્થિતિમાં તેમણે સિમ કાર્ડ સામૂહિક રીતના પરત કરી દીધા હતા.
જેવી રીતના કે આ કેવાયસી કરવું, પછી અત્યારે હમણાં હાલ નવી આવી અપર આઈડી.
અમારે કામગીરીનું માથું એટલો દબાવ છે ને, એના માટે જ સિમ કાર્ડ અમે જમા કરાયા છે અને અમારો ચુકાદો વધારો થાય. કોઈ અધિકારીનો વિરોધ અમારે નથી. આખા કચ્છ જિલ્લા ગુજરાતનો આ નિર્ણય છે અને અમારા હક માટે લડી છે.